સૌને મારા જય શ્રી રામ. આ વિડીયો દ્વારા હું ભારતમાં અને વિશ્વમાં રહેતા તમામ સનાતનીઓને એક અપીલ કરવા માંગુ છું કે વકફ બિલના સમર્થનમાં કાલે તેર સપ્ટેમ્બર છેલ્લો દિવસ હોય, સૌ સામાજિક અગ્રણી, રાજકીય અગ્રણી અને ધાર્મિક સાધુ સંતો પોતાના સોશિયલ મીડિયા દ્વારા મહત્તમ અપીલ કરે, મહત્તમ મેલ કરે, મહત્તમ મેલ કરાવડાવે કે જેથી કરીને આ બિલ લોકસભા અને રાજ્યસભામાં પસાર થાય. નવ લાખ એકર આપણા હાથમાંથી જમીન ચાલી ગઈ છે. ઝાકીર નાયક દ્વારા પચાસ લાખ મુસ્લિમોને રસ્તા ઉપર ઉતરી આવવાની પહેલ કરવામાં આવે છે. અસદુદ્દીન ઓવૈસી દ્વારા પણ આ બિલ દ્વારા એક ભ્રમ પેદા કરવામાં આવે છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વકફ સંપત્તિ જાહેર કરવામાં આવે, દ્વારકામાં બે બેટ વકફ સંપત્તિ જાહેર કરવામાં આવે, સુરતમાં ગણપતિ ઉત્સવ શાંતિથી આપણે ના મનાવી શકીએ, કચ્છમાં પણ આવી ઘટના થઈ છે. બિહાર અને તામિલનાડુમાં તો આખે આખા ગામ વકફ સંપત્તિ જાહેર કરવામાં આવ્યા છે. તો જે કંઈ પણ આમાં સુધારા છે, ચુમ્માલીસ સુધારા, એ વિના વિઘ્ને પસાર થાય એવો આપણે આ બિલના સમર્થનમાં મહત્તમ મેલ કરીએ. મેલમાં કોઈ જ ચીટિંગ ફ્રોડ નથી, કોઈ જ આપણો ડેટા ચોરી લેવામાં નથી આવતો, તો મહત્તમ મેલ કરીએ અને કરાવડાવીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.